જય જવાન જય કિસાન. હું છું RB vav tharad. તમે જોઈ રહ્યા છો RB vav tharad YouTube channel. મિત્રો, આ છે આપણે દાડમ ખેતરની અંદર જે દાડમનું નવું પ્લાન્ટેશન કર્યું હતું, તે અત્યારે જો રોપાનો ગ્રોથ કેવો લાગે છે. આ કમસે કમ ત્રણ ત્રણ મહિનાનો છોડ છે. ત્રણ મહિના થયા છે છોડ લગાવ્યાને. પહેલાં પણ મેં યુટ્યુબની અંદર વીડિયો નાખેલો છે. અત્યારે જોઈ શકો છો એનો ગ્રોથ. જો એને એક બે ડાળીનું કટિંગ આપેલું જ છે. એક સ્ટીક થઈ ગઈ છે સીધે સીધી. આવી રીતે બધા પ્લાન્ટ છે, બધા પ્લાન્ટને આવી રીતે સીધા બનાવવાના છે અને જેટલો એક સ્ટીક રાખશું તેમાં બધી વાતે સારું રહેશે, ઉત્પાદનમાં પણ સારું રહેશે. પછી ધૂપ માટે ને પણ છાંયો રહેશે, તડકો છાંયો એવું લાગતું નથી. અને એક સ્ટીક હશે તો ડાળીઓ પણ મજબૂત થશે, થડ પણ મજબૂત થશે. અને જોઈ શકો છો આ ટોટલ જે રોપા છે એ રોપા બધા જ પણ મજબૂત બની ગયા છે, ગ્રોથ પણ સારો છે, જોઈ શકો છો. તો આને પણ એવી રીતને જ એક સ્ટીક જ રાખવાનું છે. આવી રીતે કટિંગ કરી કરી અને એક એક સ્ટીક રાખવાનું છે. જો જોઈ શકો છો બધા રોપા કમ્પ્લીટલી થઈ ગયા છે. અને કચરો થોડો લેવાનો છે, કચરો લઈ અને એક એક કટિંગ આપી દેવાનું છે. જોઈ શકો છો હરેક રોપાની અંદર સીધા સ્ટીક જ આવ્યા છે. આ જો આને એક એક જ સ્ટીક રાખવાનું છે, સ્ટીક બાકીના લઈ લેવાના છે. જોઈ શકો છો કમ્પ્લીટલી દાડમનો ગ્રોથ થઈ ગયો છે, જોઈ શકો છો. હવે એને એક કટિંગ આપી દઈશું એટલે કમ્પ્લીટ થઈ જશે. અને જોઈ શકો છો દાડમનો ગ્રોથ કેવો છે. અત્યારે રોટાવેટર ચાલુ છે, અત્યારે વાસા વરસાદનું પણ હવામાન ચાલુ જ છે. મિત્રો, અમારો વીડિયો સારો લાગ્યો તો લાઇક, શેર, sabscribe જરૂર કરજો. અને મિત્રો, આવી અવનવી ખેતી વિશેના વીડિયો હશે તો અમે તમને તમારી સમક્ષ રજૂ કરશું અને સાથ સહકાર જરૂર આપજો મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આભાર.